હેડલાઇન એક, જામનગરના વિભાપર રેલવે ફાટક પાસે આગ લાગતા અફરાતફરી મચી. હેડલાઇન બે, રાજકોટથી રેન્જ આઈ જી અશોકકુમાર યાદવ જામનગર જિલ્લાની મુલાકાતે. હેડલાઇન ત્રણ, પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સ વિવાદમાં ફસાઈ. પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સ વિવાદમાં ફસાય. ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખે વ્યાપારી અને પી ટી આરમાં નોંધાયેલ ટ્રસ્ટીને સસ્પેન્ડ કરતા વિવાદ. વેપારી ચંદ્રેશભાઈ સામાણી એ અગાઉ ચેરિટી કમિશનરને પણ રજૂઆત કરી હતી. પ્રમુખ જિગ્નેશ કારિયાએ પી ટી આરમાં નોંધાયેલ ચંદ્રેશભાઈ સામાણીને ગેરકાયદે સસ્પેન્ડ કરતા વિવાદ થયો. ચંદ્રેશભાઈએ ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખને નોટિસ ફટકારી હતી. પ્રમુખે નોટિસ નહીં સ્વીકારતા ચંદ્રેશભાઈ સામાણી એ વકીલ મારફત રજિસ્ટર એ ડીથી નોટિસ કરતા શહેરના વ્યાપારી વર્ગમાં ચર્ચાનો વિષય બન્યો. અહેવાલ અશ્વિન ઠ.
નોટિસમાં એવી વિગત છે કે જે ચેમ્બરના બની બેઠેલા હોદ્દેદારો, એની કોઈ સત્તા જ નથી કે એ કોઈને સસ્પેન્ડ કરી શકે. એ એમાં હું તો ડિરેક્ટર છું, તો ડિરેક્ટરને એવી કોઈ સત્તા નથી કે એને કાઢી શકે. ટ્રસ્ટી ટ્રસ્ટી જે ડિરેક્ટર હોય, ટ્રસ્ટી હોય, ટ્રસ્ટીને એવી એની એની આગળ કઈ સત્તા છે કે ટ્રસ્ટીને કાઢી શકે? આ તો જે બની બેઠેલા એક ધોકો લઈને નીકળી પડેલા છે રાજકીય ટેકેથી, એ એ મન પડે એવું કરે છે. આજે એને નોટિસ દેવા ગયો હું તો એવું કીધું કે ભાઈ, હું નોટિસ લેવા માંગતો નથી, તમે આંગળીયા મારફત અથવા રજિસ્ટર રેડી કરી દો. એટલે મેં કીધું, ભાઈ, મારો મહેતાજી ત્યાં આવ્યો છે તો તમે લઈ લ્યો. તો કે તમારે થાય એ કરી લ્યો, મારે નથી લેવું. એટલે આ તો વેપારીએ એને બધું હોકી દીધું એના જેવું થાય. વેપારીએ એને એને મિલકત લખી દીધી હોય ને એને ચેમ્બર લખી દીધી એના જેવું થાય છે.
નોટિસ તમે કોને આપી છે, એ વ્યક્તિ કોણ છે અને એનો હોદ્દો શું છે?
જો અત્યારના ચેમ્બરના જે બની બેઠેલા જે પ્રમુખ છે ને, એને મેં નોટિસ આપી છે. એની મને સભ્ય તરીકે ગેરલાયક ઠેર્યો છે, એની સત્તા જ નથી કે એ મને ગેરકાયદેસર કર્યો, કારણ કે હું ટ્રસ્ટીમાં હું ટ્રસ્ટી ટ્રસ્ટીની કાઢવાની સત્તા ચેમ્બરના કોઈ હોદ્દેદારો વગર છે જ નહીં. આ તો બની બેઠેલા છે, ગેરકાયદેસર છે, એની ચૂંટણી નથી આપી પ્રમુખ તરીકે.
તમે દાવો કરશો, નોટિસનો જવાબ નહીં આપો તો
નોટિસનો જવાબ નહીં આપે તો હું દાવો કરવાનો હોય.
કેટલા સમયથી તમારે?
મેં એને દસ દિવસનો ટાઈમ આપ્યો છે, દસ દિવસની અંદર મને તમે જવાબ દેજો ને તો હું દાવો કરીશ.